પક્ષીને કે પ્રાણીને તળેલું ન દેતા પ્લીઝ.
હું છે શારી ખરિયા જેના પેટમાં હોય ને જુવાની આ પેની રહી ને એ અહીં અડતી હોય ને એને ખબર ન હોય.
હમ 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 હમ
અમારે જેમ હિંતર થાય ને એ બધો ખ્યાલ આવે છે.
હમ
ગટપણ ગટપણમાં ઘણો ફેર છે.
પપ્પાનો છે ને મગજ ગરમ થઈ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની સવાર નહીં પણ બપોર થવા આવી છે અને ભાઈ પપ્પા છે ને જો આંખે પાટા બાંધીને સક્કાભાઈની જેમ સૂતા છે. પપ્પાને ગરમ પવન ન લાગે એટલા માટે આંખે પાટા બાંધ્યા છે. પપ્પા જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય સોનલ, જય મોગલ.
હું અત્યારે ફોનમાં હું હાથમાં રાખ્યો છે, કોઈનો આવ્યો તો?
ફોન તો અમારા મિત્રોનો આવ્યા જ કરતા, કારણ કે જેમ જેમ સમાચાર મળતા જાય ને કે તમે મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે, એમ કોઈ પ્રિયજનો, આપ્તજનો
હમ
દ્વારકાથી આવ્યો.
અને નોકરી કરે છે.
એમ બધાના ફોન છે ને આવતા જાય છે. હું કહું મમ્મી જય માતાજી પેલા.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. દ્વારકાથી ફોન આવ્યો હતો સત્તારભાઈનો, એટલે અટાણ સુધી
મમ્મી છે ને બધે ડિટેલ દઈ દે. સત્તારભાઈ નો આવ્યો તો હું આવ્યો તો બોલો.
એટલે અટાણ સુધી વાત કરતા હતા.
બરોબર.
એ સો વર્ષના થયા મોણિયા.
ઓહો, ઓર બોલો ઇન્દુબા, હું હાલે છે આજ બપોરામાં? શું છે બપોરામાં ઈ કયો પેલા તો.
એ દૂધી દાળનું શાક છે અને શીરો બનાવવાનો છે.
ઓકે ઓકે. મમ્મી છે ને શીરો ન કે શેરો કે. શીરો આપણે કહીએ ને એને શેરો કે.
શીરો કહેવાય ને, શીરો શીરો કરવાનો છે.
હા, શેરો શું કામ કયો છો? અને મમ્મી શેરો કે ને એટલે મારે શેરો કહેવાય છે. બોલો,
એ બધા શેરો જ કહે છે, પણ અમુક ભૂલ કાઢે એટલે શીરો કહેવાય.
શીરો. હા હા,
દૂધ રે સાકરલો મેં તો શીરો રે બનાવ્યો એમ.
દૂધ રે સાકર નો મેં તો શીરો રે બન્યો. એકાદું ગાવો ને હજી બે લઈ
એ મને મોઢે હેઠળ યાદ ન હોય ને.
નહીં ગાય ભાઈ. મમ્મી છે ને કઈ એમ ન ગાય, એની હાથે ગાય તો. કા ભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ, how are you?
જય માતાજી. બસ જો બેઠા છે ને સૈકલાને બિસ્કિટ ખવડાવી છે.
બેઠા જ છો પણ બીજું કઈ? બિસ્કિટ ખવડાવ્યા?
હાલ અમારા ઘરના સૈકલાને કંઈક
એલા એને ડાયરિયા થઈ જાય, સાયકલા નો એવું ખવડાવે, કઈ ખબર પડે?
ના ના એને કંઈક આમ ટાઢી રોટલી નથી ભાવતી તો કંઈક નવું ખવડાવી આપણને એમ થયું.
એને ડાયરિયા થઈ જાય ભાઈ, એવું ન ખવડાવાય.
એ સકાને છે ને હમણાં શું છે કે પગ ભાંગી ગયો છે ને એટલે થોડુંક સારું સારું ખવડાવી તો એને સારું લાગે.
કઈ સકાને અમે છે ને બહુ હાસવી સીજો. એક એનું આ મકાન ટુ બીએચકે છે, સામે થ્રી બીએચકે છે, એટલે ટૂંકમાં મકાન સારું છે એનું, પણ બીજો કઈ વાંધો નથી. પણ એને છે ને પાડોશી હક લેવા નથી દેતા, એટલે પાડોશી હારે થોડીક રકઝક હાલે છે. અને સકાનો પગ ભાંગી ગયો ને એ પછી થોડા ખાચવીએ છીએ. પણ તમે મિત્રો છે ને ખાસ ધ્યાન રાખજો, તળેલું કે એવું કઈ છે ને પક્ષીને કે પ્રાણીને તળેલું ન દેતા પ્લીઝ, કારણ કે છે ને આ ઉનાળાનું આપણને જો ગડબડ થઈ જતી હોય એને થઈ જાય ને ભાઈ.
ના, એને છે ને બેસ્ટમાં બેસ્ટ જે વસ્તુ હોય ને તો ખાલી ભાત છે, ચોખા, હા ખાલી બાફેલા, બીજું કઈ નાખવું નહીં વધારે, એડ ન કરવું, પણ ખાલી બાફેલા ચોખા આપો ને તો વધારે સારું.
હમ ચોખા ખાય. હમ બહુ હે મમ્મી
બીટાના બિસ્કીટ ખાધા અટાણમાં.
સકાય લે હાલે.
હા, અહીંયા ખવડાવ્યા જ્યોતિભાઈ. એટલે
વાહ, બીટાના બિસ્કિટ ભલે ખવડાવ્યા, પણ એવું બધું છે ને ઓછું આપવું બને ત્યાં સુધી.
ભાત ઉપર રાખો, ડાયટ ઉપર.
ભાત ઉપર રાખો, કારણ કે એના બચ્ચા છે નાના નાના, એને ખવડાવે ને પોતે ખાઈ શકે.
અને બચ્ચા નાના નાના છે ને, હું તો એક ધારો જોઉં છું, જેમ સકલી ખવડાવે ને એમ બિચારો સકોય છે ને આ બચ્ચાને ખવડાવે છે. એનો પગ ભાંગી ગયો છે બિચારાનો, છતાંય તે એટલી મહેનત કરી અને એના બચ્ચાનું ધ્યાન રાખે છે. તો મિત્રો, પશુ પક્ષી પ્રાણીઓમાં એટલી બધી સંવેદના હોય તો આપણા માણસમાંથી ક્યાં વહી ગઈ સંવેદના, જરાક વિચાર તો કરો. આજના તમને માતાજીના દર્શન કરાવું. વાહ ભાઈ વાહ, માંડલું બાકી ચમકે છે હો ભાઈ. કોમેન્ટમાં લખી નાખજો ફટાફટ જય મોગલમાં અને જય સોનલમાં. અને ભાઈ તમે ઉખાણાના ડેઈલી હું જોઉં છું કે તમારે કોમેન્ટ બહુ સારી સારી કોમેન્ટ આવે છે, બધા રિપ્લાય આપો છો અને કોમેન્ટમાં એમ કહેવાય ને કે અમુક ખોટી આપે છે, અમુક સાચી આપે, પણ કોમેન્ટ કરો છો, કોમેન્ટ કરતા રહેજો. તમારે કેવો બ્લોગ જોવો છે એ પણ કોમેન્ટ કરજો, અમે ટ્રાય કરશું ભવિષ્યમાં તમારી કોમેન્ટ જેવી હશે ને એવો બ્લોગ બનાવવાની ટ્રાય કરશું. પપ્પાનો કેદુનો સુવિચાર નથી લીધો ને, પેલા સુવિચાર લઈ લઈએ. પપ્પા આજનો સુવિચાર આપી દો.
આજનો સુવિચાર છે કે શાંતિ ક્યારેય લડાઈથી નથી મળતી, સમજણથી મળે છે.
શાંતિ ક્યારેય લડાઈથી નથી મળતી, સમજણથી મળે છે. શું કરે તમારી મણી?
લે, આ તો જે મને કોઈ એમ નજીકનો ન કોઈ મારો ઓલો હોય એવી રીતે.
મણી શું કરે એમ પૂછું છું, ખાલી મણી શું કરે એમ પૂછું, બીજું નથી કહેતો મમ્મી, બરોબર ને?
મણી તો હવે અઠવાડિયું થઈ ગયું છે એટલે હવે વાંધો નહીં આવે.
અઠવાડિયું થયું તો તમારે પડે છે?
હે, અમારે તો ભણે છે, ટીપા નાખ્યા કરું કલાકે ને કલાકે
તમારે પડે છે મણી હારે? મમ્મી બહુ હાસવે છે મણીબેન ને, એટલી બધા હાસવે છે ને કે વાત જવા દો, ટીપા નાખે રાખે છે.
ટીપા નાખી રાખું કલાકે ને કલાકે. અને હવે કાલ બતાવી આવે અને હજી મહિનો દી કરી રાખવાની છે, તો એક મહિનો હજી બહાર નીકળવાનું નહીં, હવા લેવાની.
હમ હજી મહિનો બહાર નીકળવાનું બંધ રાખવાનું, આંખ નું રહ્યું એટલે થોડુંક ધ્યાન રાખવું પડે બાબા.
આમાં શું છે, શારી ખરિયા જેના પેટમાં હોય ને જુવાની આ પેની રહી ને એ અહીં અડતી હોય ને એને ખબર ન હોય.
હમ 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 હું હમ
અમારે જેમ હિંતર થાય ને તો એ બધો ખ્યાલ આવે છે, મણી શું છે, ગઢપણ શું છે, દાઢી શું છે.
હા તો હું બેહારી, હું શું કામ ન બેહારું, હું મણી બેહારી, બરોબર.
ગટપણ ગટપણમાં ઘણો ફેર છે રે, ગટપણ કેને કહેવાય છે એ પછી ખબર.
પપ્પાનો છે ને મગજ ગરમ થઈ ગયો છે. પપ્પા બીજું કઈ કહેવા માંગો છો?
બીજું કાંઈ શું છે કે આમાં શું છે, સંછડે ને એટલે એટલે અંદરથી ને કંઈક નીકળે.
હા, જૂના રાફને છેડીએ નીકળે, સાચી વાત.
બાકી સંછડે ઘણી વખત છે ને નકરો ભઠ્ઠો ગરમી નીકળે, ઘણી વખત કોઈ ધાર્મિક વાતે નીકળે, ઘણું ઘણું આમાં નીકળે.
હમ હમ હમ
પણ આમાં શું છે, સમજી વિચારી, કારણ કે આ દુનિયાના વિશ્વના પટ માથે આ શબ્દો જતા હોય છે.
સાચી વાત છે.
અત્યારે જે આ યુટ્યુબ છે ને કે જે કાંઈ આ છે એનું ટૂંકમાં તમે જેને કહો હોય એને
હમ આપણે છે ને ભાઈ પપ્પાની હજી એકવાર માફી માંગી લઈએ છીએ. પપ્પા પૈકે લાગુ છું, એક વાર, બે વાર ને ત્રણ વાર. સોરી.
સંત મોરારી બાપુ એમ કહે છે કે વ્યાસપીઠ ઉપરથી બોલવું ને એ સમજી વિચારી બોલવું.
હમ હમ
એમ વ્યાસપીઠ તો ન કહેવાય આને, પણ એક પડદો, એક ધરતીનો એક પીઠ કહેવાય, ધરતી પીઠ.
હમ ધરતી પીઠ.
ધરતીની પીઠ માથેથી બોલવું એ પ્રિય બોલવું. સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન.
વાહ વાહ.
ભગવાનની દયા હોય ને તો તમારા શબ્દો છે ને એની ધારાવાહી છૂટે છે અને બીજાને અસર કરે અથવા તો ઉપયોગી થાય.
હમ તો સાચી વાત કરી પપ્પાએ. આપણે છે ને માફી માંગી લેવાની, પપ્પાને થોડાક ગરમ કરવાના પછી માફી માંગી લેવાની. તો બા તમારી રીતે થોડુંક ગરમ થઈ જવાનું પછી માફ કરી દે.
એ કોઈ કોઈ પણને માફી માંગીએ ને એમાં જ સારું છે, મજા એમાં આવે.
હમ સાચી વાત છે.
એમ કે કોઈ હારે બાંધી ન જીતા, માફી માગીને જ જીત.
મારો ભાઈ જો એકદમ હીરો લાગે છે ને, નાહી ધોઈને બહાર આવ્યો ને ભાઈ, આ શર્ટ તને મસ્ત લાગે છે, એક નંબર.
હા, હવે ઝીરો માંથી હીરો બનશું.
ઝીરો માંથી હીરો બની જાય ભાઈ, મસ્ત શર્ટ લાગે. ખોટા વખાણ નથી કરતો, આ શર્ટ સારો લાગે છે.
આભાર આભાર તમારો.
હવે આજ પહેરજે. ઓકે મિત્રો, ગઈ વખતનું ઉખાણું છે ને કંઈક એવું હતું, એવી કઈ વસ્તુ છે જે ઉડે છે જેને પાંખ નથી છતાંય ઉડે છે?
હા, પાકું પાકું પાકું.
તો એનો સાચો જવાબ છે પતંગ. અને સાચો જવાબ આપ્યો છે એના ત્રણ વ્યક્તિના નામ લઉં છું. હવે ભાઈ હું છે ને આડાવડા નામ લે, ગમે એની કોમેન્ટ સિલેક્ટ કરીને નામ લે. એટલે પેલા છે સંગીતાબેન પંડ્યા, બીજા છે છબીલ દાદા ત્રિવેદી અને ત્રીજા છે રમેશ ગોહેલ. આ ત્રણના જવાબ સાચા છે, એટલે બધાના સાચા છે, પણ ત્રણ વ્યક્તિના મેં નામ લીધા છે. હવે ક્યારેક ટાઈમ મળશે ને તો બધાને એકારે હાગમઠે નામ લઈ લેવા, તમને એમ ન થાય કે નામ ન લીધું. આજનું ઉખાણું છે ને મમ્મી પાસેથી લઈ, એમાં કબાટ લઈ આવ્યા છે ને, એટલે કબાટમાં અત્યારે હું તમે શું અત્યારે કરો છો મમ્મી?
એ ભાઈ, આમ જો આ કબાટમાં કપડાં કેમ વીખી નાખ્યા, જોતીને કઈ ખબર પડે ને.
હા લે લે, વીખ વીખી નાખ્યું.
આમ જો કેવા વીખી નાખ્યા
હા લે લે, આ જ્યોતિભાઈનું ખાનું તો જો તમે આખું આ બધા ગોઠવેલા છે મમ્મીના, આ ભાઈના નવા કપડાં છે અને આ બધું વીખી નાખ્યું છે.
કે આ પહેરવા ઓલા પહેરવા
જ્યોતિભાઈ જ્યાં પૂગે ને એનો હાથ એટલે ભાઈ પૂરું. ભાઈ કપડાં થોડાક હકેલ તો જા, હાવ આમ નો હાલે,
હવે હકેલા છે, હવે જડવા જોઈએ ને, મને જડતા નથી.
નો જડે એટલે વીખી નાખવાના.
નહીં, વીખા નથી, મેં ગોતવા હાટું થઈને મેં કપડા એકા બીજા એકા બીજા માથે આવી ગયા હતા.
તો સારું જે થયું મમ્મીનું આજનું છે ને ઉખાણું લઈ લે.
જડે નહીં.
ઇન્દુબા આજનું ઉખાણું આપી દે ફટાફટ, મસ્ત મજાનું.
બોલો, એક કુંડ છે એમાં ત્રીસ બાવા નાવા પડ્યા, તેત્રીસ બારા નીકળ્યા, એ કેવી રીતે એ કહી દઉં.
હા ઈ કેવી રીતે કહી દો હાલો ફટાફટ. એક કુંડ છે એમાં ત્રીસ બાવા નાવા પડ્યા, તેત્રીસ બારા નીકળ્યા, ઈ કેવી રીતે થયું? થોડુંક વિચારવા જેવું ખરું. તને આવડે છે?
નહીં, ચતુર કરો વિચાર, આપો જવાબ.
ચતુર ફટાફટ જવાબ આપી દો હાલો ચતુરો, કોમેન્ટ કરો ફટાફટ. જેની સૌથી વધારે કોમેન્ટ હશે ને યાદ રાખજો મિત્રો, એક વાર કોમેન્ટ નથી કરવાની, બે વાર નથી કરવાની, ત્રણ વાર નથી કરવાની, પાંચ વાર કોમેન્ટ કરી નાખો હાલો. જેની કોમેન્ટ વધારે હશે ને એમાંથી હું એક વ્યક્તિના, બે વ્યક્તિના અથવા ત્રણ વ્યક્તિના નામ લઈશ. આમ તો ત્રણ વ્યક્તિના જ હું લઉં છું જનરલી, એટલે ત્રણ વ્યક્તિના હું નામ લઈશ. ફટાફટ કોમેન્ટ નીચે કરવા માંડો. એક કુંડમાં ત્રીસ બાવા નાવા પડ્યા ને તેત્રીસ બાર આવ્યા. પપ્પા શું કરે મણી?
એમાં તો ત્યાં કુંડમાં બાવા કોણે ધક્કો માર્યો હતો કુંડમાં?
ધક્કો માર્યો નથી, નાવા ગયા છે કુંડની અંદર.
એ નહીં, એ તો વહેતા જળમાં જ નાતા હોય, કઈ કુંડમાં ન પડે.
એટલે મૃગી કુંડમાં જાય હશે ને.
મરઘી કુંડમાં પડે છે, પણ વરસમાં એક વાર એ શિવરાત્રી દી.
હા તો હા તો પછી
બાકી આ કોણે ધક્કા માર્યા ત્રીને?
ધક્કા કોઈ નથી માર્યા, પણ બાવાજીને મોજ આવી ગઈ એટલે કુંડમાં નાવા પડ્યા ને તેત્રીસ બારા નીકળ્યા. મમ્મી
એટલે જ આ ઉખાણું છે, એનો જવાબ આપો, તમને આવડે છે?
નહીં, કોઈ નહીં આવડે. આવડશે ને એને હું કાંઈ નહીં આપું, ખાલી કોમેન્ટ કરી નાખજો ફટાફટ. હાલો તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો. અહીંયા કરું છું એન્ડ. પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.